લાંચ રૂશ્વત વિરોધી શાખા શું કરે છે? ઘણી વખત તમને લાગે કે આ ત્રીસ રૂપિયાની, સો રૂપિયાની કે હજાર રૂપિયાની લાંચમાં કેસ કરી અને શું બતાવવા માંગે છે, પરંતુ આ કેટલું જરૂરી કામ છે તેના વિશે વાત કરીએ. એક હજાર રૂપિયાની લાંચની માંગણી એક કર્મચારી પાસે તેનો સુપરવાઇઝર કરતો હતો અને રંગે હાથ આજે એસીબીની ટીમે રાજકોટથી ઝડપ્યો છે. વિવાદિત મુદ્દો છે, માટે ચર્ચા કરીએ છીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ પહેલા નવજીવન ન્યૂઝના માધ્યમથી જીઆઈએસએફના કર્મચારીઓની વેદના અમે તમને સંભળાવી હતી. એસીબીને પણ કેટલીક વેદના તે હતી બતાવેલી અમે. આ દરમિયાન જીઆઈએસએફના કર્મચારીઓમાં એક બુમરાણ અમને સાંભળવા મળતી હતી કે વારંવાર અમારી પાસેથી હજાર રૂપિયા, પાંચસો રૂપિયા એવું માંગણું લઈ અને રકમ ઉઘરાવવામાં આવે છે, કારણ કે આ રકમ અમારે આપવી પડે, ન આપીએ તો અમને પરેશાન કરવામાં આવે, અમારા વારંવાર પોઈન્ટ બદલવામાં આવે અને અમને દૂર ધકેલી દેવામાં આવે. આ બધી જ સમસ્યાઓનું સમાધાન anti corruption bureau એટલે ગુજરાત હતું, પરંતુ ત્યાં સુધી આપણે પહોંચવું પડે. anti corruption bureau નાના નાના કેસ કરે છે ત્યારે આપણને લાગે કે આ નાના કેસ છે, પરંતુ એ ખરેખર નાના કેસ નથી હોતા, એ ખૂબ વિશાળ કેસ હોય છે. આ સુપરવાઇઝર એક કર્મચારી પાસેથી હજાર રૂપિયા પરેશાન નહીં કરવાના લેતો હોય તો વિચારો કે જીઆઈએસએફના કેટલા કર્મચારીઓ હશે અને સુપરવાઇઝર હજાર રૂપિયા લેખે કેટલા રૂપિયા ગજવામાં નાખતો હશે. આ મજબૂરી હોય છે માણસની, નોકરી ન છૂટે માટે હજાર રૂપિયાનો હપ્તો ચૂકવતા હોય છે. આવું જ કંઈક હોમગાર્ડમાં થતું હોય તેવા પણ આક્ષેપો અનેક વખત સામે આવી ચૂક્યા છે. ઘણી વખત તમે સાંભળો કે ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા જેવી નાની અમથી રકમની લાંચ લેતા લાંચિયા કર્મચારી કે અધિકારીને ઝડપાયો. એ મજબૂર માણસ હોય છે, ચાલીસ રૂપિયા પચાસ રૂપિયામાં ફરિયાદ કરવા પણ કોને જાય? પરંતુ જ્યારે ACB આ કામ કરે છે ત્યારે એ કાબિલે દાદ કામગીરી હું માનું છું. આ ખૂબ વિશાળ રેકેટ છે જે ચાલીસ પચાસ કે એક હજાર રૂપિયાનું લાગે છે, પરંતુ એ નેટવર્કનો તમે ગુણાકાર કરો તો ખૂબ મોટી રકમનો આંકડો સામે આવે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં rajkot એકમના એસીબીના સ્ટાફે એક દરોડો કર્યો છે, જેમાં અઠ્યાવીસ માર્ચ એટલે કે આજના રોજ એક દરોડો થયો અને આ ટ્રેપની અંદર ફસાયો જીઆઈએસએફનો એક કર્મચારી જગુભાઈ રામભાઈ વાંઝા, કે જે સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો. પોતે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી હતો, છતાં પણ અન્ય સિક્યુરિટી ગાર્ડ કે જેઓ જીઆઈએસએફમાં ફરજ બજાવે છે તેની પાસેથી એક હજાર રૂપિયાનો હપ્તો લેતો હતો. અને હપ્તો લેવાનું કારણ માત્ર એટલું કે જો તમે હપ્તા હપ્તો નહીં આપો તો તમને પરેશાની કરી અને તમારા પોઈન્ટ બદલવામાં આવશે. ગાર્ડે આ પૈસા ચૂકવવાની તૈયારી ન હતી અને એસીબીને ફરિયાદ કરી. વાત આવી મહત્વની કે એસીબીને ફરિયાદ કરી અને ACB એક્ટિવ થયું. એસીબીએ રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલની સામે એક છટકું ગોઠવ્યું, ટ્રેપ ગોઠવી અને આ ટ્રેપમાં આ જગુભાઈ વાંઝા નામનો સુપરવાઇઝર ફસાઈ ગયો. હાલ એસીબીની ગિરફ્તમાં છે. ACB તપાસ કરશે કે હજાર રૂપિયાનો ટોટલ આંકડો કેટલો થતો હતો અને ક્યાં સુધી આ હજાર રૂપિયાનો ગુણાકાર થઈ જે તગડી રકમ બનતી હતી તે પહોંચતી હતી. એસીબીની આ કામગીરી કાબિલે દાદ છે, જેને Navajivan News બિરદાવે છે. આ કામગીરી કરવા માટે મદદનીશ નિયામક કે જેઓ ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવે છે rajkot એકમમાં કે એચ ગોહિલ હતા, જ્યારે તેમના માર્ગદર્શનમાં કામગીરી કરી છે P I A R Gohil, Rajkot A C B police સ્ટેશનના પીઆઈ છે. આ કાબિલે દાદ કામગીરી માટે એસીબીને અમે બિરદાવવાની સાથે સલામ કરીએ છીએ. આ ભ્રષ્ટાચારની લડાઈમાં દસ રૂપિયાનો ભ્રષ્ટાચાર હોય કે દસ કરોડનો, સમાન છે. ભ્રષ્ટાચારી બાબુ કે ભ્રષ્ટાચારી કોઈ કર્મચારી કે અધિકારી આ રાજ્યને ન પરવડે અને ACB જે પ્રકારે કામગીરી કરે છે તેને સલામ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.